તાપી જિલ્લાના સિનોદ ગામ નજીક ખાનગી બસને અકસ્માત નડ્યો. બસની પલટી મારવાથી 18 લોકોને નાની મોટી ઈજા પહોંચી છે. અકસ્માતમાં એક મહિલાનું મોત નીપજ્યું છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે નજીકની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં જ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી હતી. એક ખાનગી બસ મહારાષ્ટ્રથી અમદાવાદ જઈ રહી હતી. તે સમયે મોડી રાતે લક્ઝરી બસ પલટી મારી ગઈ. આ દુર્ઘટનામાં બસમાં સવાર 30 મુસાફરોમાંથી 18 ઇજાગ્રસ્ત થયા છે. તેમજ એક મહિલાનું ઘટના સ્થળે માથું ધડથી અલગ થઈ જતા મોતને ભેટી હતી. બસ અકસ્માત બાદ ડ્રાઈવર ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ દુર્ઘટના થતાં જ સ્થાનિક લોકો ભેગા થઈ ગયા હતા અને સ્થાનિકોએ તાત્કાલિક ધોરણે ઇજાગ્રસ્તોને હોસ્પિટલ પહોંચાડી પોલીસને સમગ્ર બનાવ વિશે જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે સમગ્ર ઘટના વિશે તપાસ હાથ ધરી છે. મૃતક મહિલાને પોસ્ટમોર્ટમ માટે મોકલી પરિવારજનોને જાણ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ઘટના સ્થળ ઢોળાવવાળો હોવાથી ઘણીવાર ડ્રાઈવરોને ઢાળ વિશે ખ્યાલ આવતો નથી. આ અગાઉ પણ આ જ રસ્તે અનેક અકસ્માત થઈ ચૂક્યા છે. જોકે ડ્રાઈવર ફરાર થઈ જતા પોલીસે ડ્રાઈવરની તપાસ કરી સમગ્ર દુર્ઘટનાનું કારણ જાણવા માટેની તપાસ હાથ ધરી છે.